અંકલેશ્વરમાં માર્કંડેશ્વર યુવક મંડળ દ્વારા કૃષ્ણ સ્વરૂપ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, જે આકર્ષણનું કેન્દ્ર બની છે. અંકલેશ્વર શહેરમાં ચૌટા બજાર ખાતે શ્રી માર્કંડેશ્વર ગણેશ યુવક મંડળ દ્વારા શ્રી કૃષ્ણ સ્વરૂપ એટલે કે ઇસ્કોન મંદિરના વિષય અનુરૂપ ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું છે અને ભક્તોમાં મનમોહક વિઘ્નહર્તા દેવની પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની છે. અંકલેશ્વર શહેરમાં ચૌટા બજાર ખાતે શ્રી માર્કંડેશ્વર મંદિરમાં ગણેશ યુવક મંડળ દ્વારા અંદાજિત 6 દાયકાઓથી ગણપતિ બાપાનું વિધિવત રીતે સ્થાપન કરી ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને દર વર્ષે મનમોહક વિષયને અનુરૂપ મંડપમાં સજાવટ કરી ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. ત્યારે વર્તમાન ગણેશોત્સવમાં શ્રી માર્કંડેશ્વર ગણેશ યુવક મંડળ દ્વારા ઇસ્કોન મંદિરની થીમ પસંદ કરી અને ગણેશજીની આકર્ષક પ્રતિમાનું સ્થાપના કરવામાં આવી છે.
હું ગણેશજીના દર્શન કરવા માટે આવી છું. માર્કંડેશ્વર યુવક મંડળ દ્વારા ઇસ્કોન ટેમ્પલની થીમ રાખવામાં આવી છે, જે ઘણું સુંદર આયોજન કર્યું છે. ગણેશજીને રાધાકૃષ્ણ સ્વરૂપમાં આ અહીંયા સ્થાપિત કરવામાં આવ્યા છે. અહીંયા પૂરું ગોકુળ સૌને જોવા મળે છે. અહીંયા ભાવિ ભક્તો, ગણેશજીના ભક્તો અહીંયા ખૂબ જ આસ્થાપૂર્વક દર્શન કરવા માટે આવ્યા છે. જય શ્રી ગણેશ.
વિઘ્નહર્તા દેવને શ્રી કૃષ્ણ સ્વરૂપ સાથે રાધાજી, ગોપીઓ, ગોવાળિયા, નંદીઘર સહિતની સજાવટે ગણેશોત્સવમાં ભક્તોમાં વૃંદાવનની છાપ અંકિત કરી છે. શ્રી માર્કંડેશ્વર ગણેશ યુવક મંડળના યુવાનો છેલ્લા 10 કે 12 વર્ષથી ઉત્સવની ઉજવણી કરી રહ્યા છે. પર્યાવરણની જાળવણી સાથે આ ઉત્સવ ઉજવવાના ધ્યેય સાથે ઇકો ફ્રેન્ડલી ગણેશોત્સવની ધર્મભીની ઉજવણી કરી રહ્યા છે. હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરતા આ યુવાનોએ ગણેશજીને શ્રી કૃષ્ણ સ્વરૂપ આપી અને શ્રીજીના ભક્તોમાં અલાયદી ઓળખ ઊભી કરી છે અને આકર્ષક ગણેશજીની શ્રી કૃષ્ણ સ્વરૂપ પ્રતિમાની સ્થાપના કરનાર શ્રી માર્કંડેશ્વર યુવક મંડળના સાહસ, મહેનત અને ભક્તિને ભક્તો બિરદાવી રહ્યા છે.
અજય પટેલ મારું નામ છે. માર્કંડેશ્વર યુવક મંડળ દ્વારા આ વર્ષે ગણપતિનું ઇસ્કોન મંદિર ટેમ્પલનું આખું સેટઅપ ઊભું કરવામાં આવ્યું છે, જે નંદી છે, ગોપીઓ છે, ગોવાળા છે, બધાનું મૂર્તિઓનું સ્થાપના કરવામાં આવી છે. તો ઇકો ફ્રેન્ડલી દર વર્ષે અમે મૂર્તિની સ્થાપના કરીએ છીએ. ભરૂચ જિલ્લાના ભાવિક ભક્તોને અમે અપીલ કરીએ છીએ કે દર્શન કરવા.